Valsad જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં અત્યાર સુધી સિઝનનો 135 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. તો છેલ્લા એક અઠવાડિયામાં 25 ઇંચથી વધારે વરસાદ વરસતા કપરાડાના અંતરિયાળ વિસ્તારના અનેક નદી નાળા ઉપર નાના કોઝવે અને પુલનું મોટા પાયે ધોવાણ થયું છે. કપરાડાના અંતરિયાળ અને ડુંગરની ગોદમાં આવેલા સિલ્ધા ગામમાં પણ કોઝવે ધોવાઈ જતા લોકો તંત્રની મદદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ કોઈ કાર્યવાહી નહીં થતા તંત્રની મદદની રાહ જોઈ થાક્યા બાદ લોકો જાતે જ શ્રમદાન કરી અને આ કોઝવેના ધોવાણને રિપેર કરવા પ્રયાસ કરી રહ્યા છે. કેટલાક ગામોમાં અને પુલ પર એટલા મોટા ખાડા પડ્યા છે કે વાહનો પસાર થઈ શકતા નથી. આથી પાણી ઉતર્યા બાદ પણ ગામોના લોકો પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ અને કોઝવે અને નાના પુલોનું ધોવાણ થયું હોવા અંગે તંત્રને અનેક વખત રજૂઆતો છતાં પરિસ્થિતિ અને સમસ્યા ઠેરની ઠેર રહે છે. આથી લોકો ગામોમાં તંત્રની મદદની રાહ જોયા વિના જ લોકો પોતે જ શ્રમદાન કરી અને આવા પુલ અને કોઝવે રિપેર કરતા હોય તેવા પણ બનાવો સામે આવે છે.
મારું નામ ઇનુસભાઈ બાબુભાઈ વેજલ. એમાં સાહેબ અમારી એવી છે કે જેથી પાણી શરૂઆત થાય ત્યારથી પુલનું ધોવાણ ચાલુ જ રહે ને જરાક બી વરાત આવે, ઉપરથી પૂર આવે એટલે પુલની ઉપર ચડી જ જાય, એટલે ત્યાંથી એ પુલનું બધું ધોવાણ થઈ જાય. દર વર્ષે અમારે છે ને સાહેબ જાતે પોતે જ અમે ને થોડાક.
ઈશ્વરભાઈ ધરમભાઈ તુમડા, તાલુકા પંચાયત સભ્ય, કપરાડા વિરોધ પક્ષ નેતા. કપરાડાની વાત કરીએ તો છેલ્લા 4-5 દિવસની અંદર કપરાડાની અંદર પુષ્કળ વરસાદ પડ્યો. લગભગ જે તો 10થી 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને એ વરસાદના કારણે કપરાડા વિસ્તારના બધા જ ગામડાઓની અંદર જે રસ્તાઓ બન્યા છે એ રસ્તાઓ આટલા વરસાદના કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે અને એ રસ્તા ધોવાઈ ગયા હોવાને કારણે જે અવર જવર કરીને એ લોકોને સમસ્યા પડી રહી છે. અને બીજી વસ્તુ કે જે એ કપરાડાની અંદર કેટલાક એવા વિસ્તારની અંદર છે કે જ્યાં હજુ પણ કોઝવે નાના છે અને એ કોઝવે ની ઉપરથી પાણી ફરી જાય, એના પર ચડી જાય છે. એના કારણે જે લોકોની અવર જવર થાય છે અથવા તો જે દવાખાને જવું હોય કે કોઈ બાળકો શાળાએ ભણવા જતા હોય ત્યારે એ આવી સ્થિતિની અંદર આ ચોમાસાની સમયની અંદર એ બાળકો એ ત્યાં જવા માટે એ લોકોને કોઝવે ડુબાણમાં હોય એના કારણે કોઝવે પરથી પસાર થઈ શકતા નથી.
નરેન્દ્ર જોગરા. સિલધા એવું ગામ છે કે અંતરાળ વિસ્તારમાં ગામ આવેલું છે અને કપરાડા તાલુકામાં જોવા જઈએ તો સિલધામાં વધારે વધારે વરસાદ આવતો હોય છે, એટલે અહીંને વધારે પણ વરસાદ આવતાની સાથે લો લેવલના પુલ પરથી પાણી તરત ઉપર જતું હોય છે. એટલે શિક્ષણ લેવલે છોકરાઓને શાળાએ જવા માટે બહુ તકલીફ પડે છે, કેમ કે પુલ પરથી પાણી જતો હોય તો પુલ પર ખાડા હોય એ છોકરાઓને ખબર ન પડે. એના માટે મા બાપ વાલીઓ પોતે છોકરાઓને લાવીને પુલની પેલી બાજુ મૂકી જતા હોય છે અને પાછા સાંજે લેવા આવતા હોય છે.
સાબરકાંઠા જિલ્લાના